કેન્દ્રીય ગૃહ મંત્રાલયના નિર્દેશ અનુસાર ઓપરેશન શિલ્ડ અંતર્ગત બનાસકાંઠાના વાવ અને સુઈગામ તાલુકાના તમામ ગામડાઓમાં સિવિલ ડિફેન્સ મોકડ્રીલ યોજાઈ. રાત્રે પોણા આઠથી સવા આઠ વાગ્યા સુધી સાયરન વગાડીને સંપૂર્ણ બ્લેકઆઉટ કરવામાં આવ્યું. સ્થાનિકોએ સ્વયંભૂ બ્લેકઆઉટનું પાલન કરી તંત્રને સંપૂર્ણ સહકાર આપ્યો. તો આ તરફ જામનગર એરફોર્સ સ્ટેશનમાં પણ સિવિલ ડિફેન્સની મોકડ્રીલનું આયોજન થયું હતું અને મોકડ્રીલનો ઉદ્દેશ્ય અણધારી પરિસ્થિતિ, ખાસ કરીને હવાઈ હુમલા જેવા સુરક્ષાના પડકારોનો સામનો કરવા તંત્રની સજ્જતા અને સંકલન ચકાસવાનો હતો. આ દરમિયાન સમગ્ર જિલ્લામાં રાત્રે આઠથી સાડા આઠ વાગ્યા દરમિયાન ફરજિયાત બ્લેકઆઉટ કરાયું. જિલ્લા કલેક્ટર કેતન ઠક્કરે નાગરિકોને સહયોગ આપવા માટે અપીલ કરી હતી અને આ કાર્યક્રમમાં સુરક્ષા એજન્સીઓ અને સ્થાનિક તંત્રનો સમન્વય જોવા મળ્યો. આ તરફ પોરબંદરમાં પણ રેલવે સ્ટેશન સહિત મહત્વના આઠ સ્થળ પર સાયરન વાગતા જ લાઇટો બંધ કરી દેવામાં આવી અને બ્લેકઆઉટ અમલમાં મુકાયું. આ મોકડ્રીલનો ઉદ્દેશ્ય અણધારી પરિસ્થિતિમાં સુરક્ષા તંત્રની તૈયારી અને નાગરિકોના સહયોગની ચકાસણીનો હતો. તમામ વિભાગોના સંકલનથી આ મોકડ્રીલ સફળતાપૂર્વક પૂર્ણ કરાઈ.